વિદ્યાર્થીઓમાં સમજ ઉત્પન્ન થાય તે માટે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ ના રોજ વન હેલ્થ એન્ડ વિષય પર એક દિવસીય સિમ્પોઝિયમ આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સૌથી વધુ પ્રતિભાગીઓની સક્રિય ભાગીદારી જોવા મળી હતી જેમાં અનુસ્નાતક વિદ્યાર્થીઓ રિસર્ચ સ્કોલર અને ફેકલ્ટી સભ્યોનો સમાવેશ થાય છે આ સિમ્પોઝિયમમાં મુખ્ય વક્તાઓ ડોક્ટર રાજેશ પટેલ ડોક્ટર પ્રવીણ દુધાગરા ડોક્ટર આશકા વાંસિયા ઉપસ્થિત રહ્યા જેમણે તેમના વક્તવ્ય દરમિયાન એન્ટી માઇક્રોબાયલ પ્રતિકારના વિષય પર જ્ઞાનવર્ધક મુદ્દાઓ રજૂ કર્યા હતા વક્તવ્ય ઉપરાંત એક એમઆર ક્વિઝનું આયોજન સહભાગીઓ માટે કરવામાં આવ્યું હતું જેથી સિમ્પોઝિયમને એક ઇન્ટરેક્ટિવ અને આકર્ષક અંત પૂરો પાડ્યો હતો આ ક્વિઝમાં કોલેજની વિદ્યાર્થીની દીપાંશી શર્માએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો પ્રિન્સિપાલ ડોક્ટર પૂનમબી ચૌહાણે તમામ વક્તાઓને તેમના અમૂલ્ય યોગદાન બદલ હૃદયપૂર્વક આભાર માન્યો હતો તે ઉપરાંત આ કાર્યક્રમની સફળતા સુનિશ્ચિત કરવામાં આયોજક સમિતિ તરીકે પ્રયાસો બદલ કોલેજના વિદ્યાર્થીઓ તેમજ માઇક્રોબાયોલોજી વિભાગના તમામ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો